Jafarabad ના રોહીસા ગામે મધમાખીનું ઝુંડ ત્રાટકેલું હતું. એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. Jafarabad ના રોહીસા ગામે મધમાખીનું ઝુંડ ત્રાટકેલું હતું અને એક વ્યક્તિ પર મધમાખીએ હુમલો કરેલો હતો. રોહીસા ગામે વાડી વિસ્તારમાં મધમાખીઓએ આધેડ પર હુમલો કરેલો હતો. મધમાખીના હુમલાથી ઈજાગ્રસ્ત આધેડને જાફરાબાદ સારવારમાં ખસેડવામાં આવેલા હતા. અગાઉ પણ મધમાખીના હુમલામાં એક વ્યક્તિનો ભોગ લેવાયેલો હતો, ત્યાં ફરીવાર મધમાખીની હુમલાની ઘટનાથી ખેતમજૂરોમાં ભયનો માહોલ ફેલાઈ ગયેલો છે.
આપનું નામ?
વાઘેલા જીવાભાઈ નાથાભાઈ, તાલુકા બીજેપી ઉપપ્રમુખ બોલું છું. અત્યારે મોટા મધનો બનાવ બનેલો છે. બામણિયા જાદવભાઈ જીવાભાઈ, એને કહ્યું, એને સારવાર લઈને અમે સીએસસીમાં આવ્યા છે. અગાઉ પણ આ રીતે મધમાં અમારા ગામમાં રોહિસામાં એક વ્યક્તિનું મૃત નિપજેલું છે, છતાં વારંવાર રજૂઆત કરતાં છતાં કોઈ ધ્યાનમાં લેતા નથી. અત્યારે અમે સિવિલ સારવારમાં એકસો આઠ મારફતે સારવાર લેવા જઈ રહેલા છે.
તમે અગાઉ કોઈને પણ ફરિયાદ કરી હતી?
હા, ત્યારે રજૂઆત કરેલી છે કે ભાઈ આ મોટા મધનું મારે શું કરવાનું, આવો અમારે અવારનવાર પ્રશ્ન ઊભો થઈ ગયેલો છે. અત્યારે મને એને બસાવવામાં મને ત્રણ ચાર માખ્યું કરેલી છે.